મિત્રો, આ હતું મંદિર. આપણા વિડીયો તમે જોયો હશે તો આ હતું મંદિર. અને આ જો બહારનું લોકેશન કંઈક આવું છે. સામે દેખાય ને એ રોડ છે, એની ગેટથી તમે આવો તો તમે દેખાશે એવું. સામે રહ્યું ને હજુ ટ્રેક્ટર જાય રહ્યું, અહીંયા હાલતથી દવા છે. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. તો આજે આપણે ડાયરેક્ટ તમે દેખતા દઈશું આપણે ક્યાં થાય તમે, એટલે તમને ખબર નહીં હોય પણ હું જણાવું કે આપણે ખારા છો અને માતાના મંદિરે આવ્યા હતા. અને જેવી હરિયાળી છે તમે જુઓ ખાલી. અને આપણે બે ભાઈઓ મળી ગયા છે, નવા ફ્રેન્ડો છે. એ જે ગામના છે તમે કહી ગયો.
વડાળિયાના પટેલ.
હા, ઠાકોર ભાઈઓ અને પટેલ ભાઈઓ ભેગા થયા છે. તમને બતાવવા જ પૂરું મંદિરનું રિવ્યુ. આ બેઠા છે અમારા હનુમાન દાદા. મિત્રો જુઓ, તમને હું બતાવું. આપણે દર્શન તો કરી લીધા છે, પણ હવે તમે દર્શન કરી લ્યો. બાકી દાન પેટી છે, તમે આવો તો નાખજો પાંચ દસ. અને હરિયાળી છે, ભૂકા કાઢે. આપણે મારી ઈચ્છા છે કે આપણા ઘરમાં આવું વાવું છે, એટલે ઘાસ ટાઈસું નહીં લગાવડાવી. આવી ઈચ્છા છે વાવવાની. ને હમણાં કંઈક સંડાસ બાથરૂમ એવું લાગે છે, પાણીની ટંકી ને લેબડા ને એવું છે બધું માપ માપનું. બાકી લોકેશન છે ભૂકા કાઢે, હું વિડીયો બનાવે એવું. આપણે આઈફોન લાવશે ત્યારે આવશે વિડીયો બનાવો ભૂકા કાઢે એવા. ઝાડખાં ચિયા ચિયા થઈ કોમેન્ટ કરી દો, આપણને તો કંઈ ખબર નહીં શું શું થઈ. આ શું શિખર કઈ તો આ શું થઈ મને કોમેન્ટમાં જણાવો તો, મને કંઈ ખબર જ નહીં શું થઈ. તો ઝૂમ થતું નહીં ઝૂમ. તો મિત્રો તમારે પણ આવવું હોય તો આવજો, એક નંબર ભૂકા કાઢે એવું લોકેશન છે. બાકી હરિયાળી જુઓ. અને હમણાં થોડોક વરસાદ આવ્યો ને એમાં ભરાઈને બળી ગયું છે, એના કરતાં સારું હતું એકદમ. આપણે ભાઈઓ રીલ બિલ બનાવવાના છે એટલે બનાવવા દે અહીંયા આપણે ને આપણે નીકળશે આગળ. બાકી હમણાં એક ચબૂતરો છે, હું તમને બતાવી ગયું, ચબૂતરો બતાવી ગયું. બાકી જુઓ તમે આ ચબૂતરો આપણે કેટલા બધા છે જુઓ, કબૂતર જ છે બધે. અને લેબડો આ બધું ખૂબ મોટું છે, વીઆઈપી આ ઝૂંપડી છે અહીંયા, હું તમને બતાવું. જો જગ્યા ઘણી છે, મજા આવે એવી એકદમ. તો હવે મિત્રો અહીં બતાવી ગયું શું થઈ મને ખબર નહીં, કારણ કે હું જ પહેલી વાર આવ્યો છું. બાકી આ જેવું ઠંડુ એકદમ શાંત વાતાવરણ છે. જુઓ જેવો વીઆઈપી છે જુઓ.
ખાલી હમણાં કબૂતર બોલે એ દવા આવતો હશે, બાકી કેટલું શાંત છે તમે જુઓ. આ છે કુંડ અને કંઈક છે ફોટા બોટા જુઓ છે ને. બાકી વીઆઈપી ઉપર કરાવેલું છે પીઓપી. તો બાકી જેવું મસ્ત વાતાવરણ છે, શાંત હે ને બેઠા બેઠા અહીંયા આનંદ આવી જાય એવું છે. વીઆઈપી આખો દાડો બેસી રહ્યો, મજા આવે ને આરામથી સુપર હું ખાવ. બાકી જો એકલી હરિયાળી બાકી જો બધે તડકા હશે, કોઈ તપતું હશે અને ગરમી કાંઈ કાંઈ નહીં, એને આરામથી તો એસી એસી ઠંડુ વાતાવરણ ભૂકા કાઢ્યું. હમણાં બતાવું, આ ગેટ છે, ફૂલબંધ મંદિર છે, મંદિરે બતાવું. અને કેળિયાના ઝાડખા ઘણા છે એવું લાગે છે મને. આ છે ઝૂંપડી જેવું કંઈક, કોક હમણાં ઊંચું છે એટલે આપણે અહીંયા નહીં. તો મિત્રો આ બધે પાણીનો કુંડ ભરેલો શું છે મને ખબર નહીં, પણ હું તમને બતાવું. જો પાણીનો કુંડ છે આ રહી, ચેવડો મોટો ભરેલો હતો, ઠેર અહીંથી કરીને આટલા સુધી બધું વીઆઈપી છે. લ્યા તો એવું મને તો ખબર જ નથી કે અમારે આડોશી પાડોશીમાં આવશે આવું. તો પહેલી વાર ભાળ્યું, આપણને ક્યાં ખબર હતી કંઈ આવું છે. તો આ થોડુંક સાફ કરાવેલું નથી ને કે આવું દેખો, સાફ નથી. અહીંથી લાગે બધામાં જાતા હશે કોઈ નાવાનું, પાણી હાથ પગ ધોવાનું બધું હશે. બાકી એક નવું ઝાડખું છે, આ શું શું છે તો આપણને ખબર નથી, પણ છે સારું. પાંદડા સારા છે ભાઈ, એક નંબર વીઆઈપી. થોડા થોડા કાંટા છે. અને આ તો બહુ મોટું છે, એટલે ઠેઠ સામે સુધી. મેં કીધું આ તો નાનો છે. તો ઓલી બાજુ જવાય તો આપણે જવા જવા અહીંથી જવાય તો, ના જવાય તો એવું તો છે. એટલે હું બધાને બતાવું. અને આવું હતું એ તો મને ખબર જ નથી. અને અમારા કોઈક મારા ફ્રેન્ડો છે એ આ ગામના, પણ મારા વચ્ચે મને ના કીધું કે સારું છે તમે આવો વ્લોગ બનાવો. તો બાકી એક નંબર. જો તમે આ જુઓ ને કેમ કહે છે કે આ તો Rahul તો એનું મોઢું બતાવીને તમને તો કર્યા વરા હેરાન. વીઆઈપી છે ને બાકી એક નંબર. ઠેઠ આટલા સુધી છે પુલ. હમણાં પણ છે સારું સારું જોવાનું, એકદમ વીઆઈપી. આટલી બધી હરિયાળી તો મેં અમારા ખેતરમાં નહીં ભાળી. જો અને મને લાગે ઓલું કહેવાય, શું કહેવાય, એટલે ભણવામાં આવ્યું હતું પણ ખબર નહીં શું કહેવાય. જો માતાના દા દાંતેડું લઈને એને કાંઈથી પોટકો કરી દો સાઈડનો. જુઓ કેટલી પડી, પોટકો વાઢીને લઈ દો પણ દાંતેડું લઈને જ નહીં આવ્યો. બધું સાફ કરાવવાની જરૂર છે, સાફ થઈ જાય ને તો વીઆઈપી લાગે એકદમ. બાકી પગ પેહી જાય એવું છે, મને એવું લાગે કે ધનાવા ના જ ભાઈ. જુઓ વીઆઈપી ટીકડી ટચ ઠેઠ આટલા સુધી છે. ના બધા દાળખા થોડોક પાણી ઓછું મળે એવું લાગે છે મને. નારિયેળ પડ્યું છે, બધું છે. અને આ બાજુ જુઓ મતન બધા પેપડા કેવડા મોટા છે. મંદિર એકદમ હું આવ્યો તો મને બહાર આવ્યો તો એટલે ચાવી આલો એક ભાઈને, મારા ભાઈની દુકાનની બહારથી હાલીને જતા રહ્યા હતા. આપણને નથી ખબર કે આટલું બધું જોવાનું છે ને કે આપણે જોઈને જ જોત. એટલે મિત્રો આ તો મને એવી ઈચ્છા થઈ ગઈ કે લઈને મંદિરે જ જાતો હું. મંદિરે અત્યારે તો આવું હતું મને તો ખબર જ નથી. એટલે Vlog મેં ડાયરેક્ટ અંદરથી ચાલુ કર્યો, કારણ કે જેમ ખબર છે મને ખબર નથી કે આટલું બધું મેં સારું સારું છે બતાવવાનું. એટલે આપણે હવે પછી વિચાર્યું, મેં કીધું લાઈને તો મારે થોડુંક પબ્લિકને બતાવી ગયું, મારા ભાઈઓને બતાવી ગયું. એટલે મેં વિચાર્યું તો એટલે તમને બતાવવા સારું, પછી મેં Vlog ચાલુ કર્યો અંદરથી. એટલે દર્શન કરાવવાના બાકી છે, એટલે તમે જોવો આગળ, હજી દર્શન કરવાના બાકી છે. અને મિત્રો અને મિત્રો આ છે નાનો બગીચો, જુઓ તમે શું છે ખબર, ગલગોટા. અને આ મરચું છે, પાંચ રૂપિયે પાંચ કિલો, શુદ્ધ દેશી વગર દવાની. લેવાના આવતા મારશે બાપદી. જો આ ગલગોટા છે ને, બાકી વીઆઈપી કેળાય છે. એટલે જો લઈ દઉં લઈ દઉં બે કિલો નથી લેવા કર ભેગું થાય ને હવે તો. બાકી હવે હું તમને અંદરથી બતાવું. તો મિત્રો તમે ચારના મંદિર મંદિર હું કહેતો હતો અને મંદિર છે આરવી, મંદિર આરવી. અને આ ઝોપડી છે, આપણે ઓલી બધું ફરતા હતા યાદ ઝોપડી છે. હમણાં ભમીને આવ્યા અને આ મંદિર છે. હું તમને મંદિરના દર્શન કરાવી દઉં એકદમ. બધા કોમેન્ટમાં લખી દેજો માતાનું નામ. જુઓ જુઓ આ તાળું મારેલું છે પણ અહીંથી દેખાઈ જાય છે. જુઓ છે ને, દર્શન કરી લો બધા મિત્રો મહાકાળી માના. અહીં પણ છે, અહીં છે. અને આ છે એક મસ્ત સુંદર મંદિર માતાજીનું. અને આ બાજુ હજી સ્પેસ તો ઘણો છે, હું તમને બતાવું. તો ટેટ ઓલા ગેટથી કરીને અહીંથી આ બધું છે. જુઓ એવું જુઓ.
હવે અંદર તો જાવું નહીં, નકર કોક પડશે તો, એટલે આપણે અંદર જવું નહીં. એટલે ભારે છે. એટલે જોઈ લો મિત્રો, અંદર જોવું એવું છે પણ આપણે જાશે નહીં, કારણ કે વગર પૂછે છે દવાઈ નહીં. આ તો વિડીયો વગર પૂછે ચાલુ કર્યો છે, કોઈ જોતા હોય આળસી પડે તો તો માફ કરી દઈએ. તો બાકી જો આ ઝોપડી એક નંબર છે. બાકી અંદર તો એવું ઠંડી છે ને, વીઆઈપી મજા આવે એવું. બેઠા હોય ને, આ હા હા ખાઈ દે હોંક. અને આ છે શું તમને ખબર છે? મને જ નથી ખબર છે. બાકી વીઆઈપી શું છે એ ખબર નહીં, શણગાર માટે જ છે. તો છે ને બાકી વીઆઈપી એક નંબર એક. આ બધું સારું સારું આવ્યું છે. મારી ઈચ્છા તો છે કે આ આગળ ઘરમાં હાર્યું જ વાવવું છે, પણ હવે જોવા સમય કંઈ રહેતો બાપાના કટિંગ ચિયો કરે. તો ફાઇનલી મિત્રો, બસ આપણો હવે આટલો Vlog કરશે એન્ડ. અને તમને કેવો Vlog લાગે મને કોમેન્ટમાં જણાવજો, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. મળશું એક નવા વ્લોગમાં. અને આ છે અમારું ખારાનું મંદિર. તમારે આવવું હોય તો આવી જાય, તો રોડની બાજુમાં છે, બાબરને મીઠાવાળા હાઈવેની ઉપર જ છે. બોર્ડ મારેલું છે અંદર મોટું, બાકી ગેટેથી મોટું. અમારા હનુમાન દાદા, એટલે હનુમાન દાદા હું થોડાક મનાઈ ગયું કે મારી ચેનલ તમે ગ્રો કરી નાખાવો તો અને નવા નવા સબસ્ક્રાઈબર લાવતા રહેતો, સારા સારા પૈસા આપણે મળે. એટલે બસ મળશું એક નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય.